હું તો હાથ જ ભણ્યો, હાથમાંની ભલે એક્ઝામ નથી આપી, પણ હું તમને કહું કે મને ગણિત ઈ મારો ફેવરિટ સબ્જેક્ટ હતો. અને હું ચોથા ધોરણમાં આવું એટલે જ્યારે વેકેશન ખુલે અને મારા હાથમાં થઈ આપણી જેવું નહોતું, તમારા જેવા સુખિયા નહોતા, કારણ કે ચોપડા છે ને જૂના લેવાના હોય, અડધા ભાવમાં મળે આ જૂના લ્યો એટલે, અને ઈ ખુલતા વેકેશને મળે, ત્યાં સુધી હાથમાં ન આવે. પણ જ્યારે મારે ગણિત હાથમાં આવે, હું ચોવીસ કલાકમાં આખા આખું ગણિત વાંચી જતો અને પાકું કરી જતો. અને વેકેશન ખુલે પહેલા જ દિવસે મને ગણિતનું એક્ઝામ લે, મારે હોય સો ટકા આવે. ભાઈ મારો સબ્જેક્ટ ગણિતનો હતો એટલે, પણ મારું જો વિજ્ઞાનમાં મને લે તો મૂળ વી આવે. આવતા એમાં સડાવા પાસે ભૂગોળ, વિજ્ઞાન, એમાં સડાવા પાસે જ થયો છ એ છ માં, કારણ કે એ મારો સબ્જેક્ટ નહોતો. ભલે હું ગણિતમાં હોશિયાર હોવ એનો અર્થ એવો નથી કે મને પછી વિજ્ઞાન આવડવું જ જોઈએ. અને મારા ભાગ્ય જોગે મને વેપાર મળ્યો એટલે ગણિત મને કામ આવ્યું, એટલે હું એમાં સફળ થયો. મને બીજું કામ આવ્યું હોત તો હું અસફળ થાત. એટલે સબ્જેક્ટ આપણને જે ગમતું હોય એ સબ્જેક્ટ જોવો, એમાં જ આગળ વધવાની ટ્રાય રાખજો.